હાલો મોટભાઈ, બે હજાર અઢારનું ટીપટોપ કન્ડિશનમાં ચૌદ વ્હીલનું ડમ્ફર લઈને આવ્યો. ટાયર બધાય જેન્યુન અને જો તમારે જોતું હોય ને લેવું હોય તો વેચી નાખવાનું હે, આપી દેવાનું હે. આ ઉપર નંબ- ઉપર નીચે નંબર આપેલા હે, ભાઈનો કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકા. હાલો મોટભાઈ, અઢાર એક બે હજાર અઢારની ચૌદ ટાયર ગાડી લઈને આવ્યો. ખાલી એકવી લાખમાં આપી દેવાની હે. કિંમતમાં જાજો લાંબો ફેરફાર નહીં થાય. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. બે હજાર એકવીસની વન ઓનર ઇકો લઈને આવ્યો મોટભાઈ અને જો તમારે જોતી હોય તો ખાલી ચાર લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ભાવ છે. અને જો હરુભરું આવીને જોવો અને ગમે તો ભાવમાં થોડું ઘણું થઈ જાય. આ ભાઈના ઉપર નીચે નંબર આપેલા હે, કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. બે હજાર ચૌદ મોડલનું ટાટાનું છોટા હાથી લઈને આવ્યો મોટભાઈ અને જો તમારે જોતું હોય તો ખાલી એક લાખ ને નેવું હજારમાં આપી દેવાનું હે. જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મોટભાઈ, છ ટાયરમાં બે હજાર બારની હોળ હોળ લઈને આવ્યો. જો તમારે જોતી હોય અને લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે અને ગાડી જેતપુર જોવા મળશે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ગુજરાતનો કાળો નાગ એટલે મહિન્દ્રાની સ્કોર્પિયો ગાડી તમારી માટે લઈને આવ્યો. બે હજાર પંદરનું મોડલ, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મોટભાઈ, બે હજાર પંદરમાં ટાટાનું ચૌદ વ્હીલ લઈને આવ્યો. પાછળ લીપવાળા ટાયર અને તમે ઠાઠું બનાવો, ટેન્કર બનાવો કે ડમ્ફર બનાવો, કોઈ પણ રીતે હાલે. ચેસીસ પાછળ ઓપન અને પંદરનું મોડલ ને સત્તર લાખ કિંમત. અને જો તમે વિઝિટ કરીને ગાડી ગમે તો ભાવમાં આગુ પાછું થાહે. તો તમે ઉપર નીચે આપેલા ભાઈનો કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મોટભાઈ, બે હજાર અગિયારની સીએનજી પેટ્રોલ સ્વિફ્ટ લઈને આવ્યો અને જો તમારે લેવી હોય અને ગમતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ, સીએનજી બધું જ કમ્પ્લીટ ચાલુ હે. એસી પાવરફુલ ચાલુ મારા વાલા.
હાલો મોટભાઈ, શું તમારે લગ્નમાં જવું હોય અને ગાડી નથી? તો તમારી માટે લઈને આવ્યો બે હજાર ઓગણીસની સ્વિફ્ટ, ખાલી ચાર લાખ ને ચાલીસ હજાર. અને જો તમારી પાસે રોકડા ન હોય તો પૂરેપૂરી હોએ સો ટકા લોન પણ કરાવી દેવામાં આવશે. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલા, કેટલાક દી છકડામાં ઢક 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 કરશો? આ તમારી માટે અશોક લેલન્ડનું દોસ્ત લઈને આવ્યો, ખાલી બે લાખમાં બે હજાર ચૌદનું મોડલ. અને જો તમારે લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હા ભાઈ,
આ વિડીયો હવે કાઢી નાખો.
ગાડી વેચાઈ ગઈ એમ કહું.
ગાડી તો વેચાઈ જાય, વાતચીત નક્કી જ છે. પણ ટૂંકમાં બધાને જવાબ દઈ દઈને થાકી ગયો.
હા, કેટલાક જણાના ફોન આવી ગયા?
ફોન હિસાબ કર્યો નથી, પણ મિનિમમ ચારસો ફોન આવી ગયા ભાઈ.
ચારસો ફોન આવી ગયા એમ ગ્રાહકના.
હા ચાર હા ચારસો પાંચસો ભાઈ.
કાઢી નાખું વિડીયો.
હા, એમાં કાઢી નાખો ને તો હું એમાં એવું હું થાકી ગયો બધે જવાબ દઈ દે અર્જુનભાઈ.
ભલે, પણ ટૂંકમાં વિડીયોના માધ્યમથી તમારી ગાડી વેચાઈ ગઈ ને એમ.
હા હા ભાઈ, એ સો ટકા એમ.
હા, એટલે ખોટું નથી ને ઓલા દલાલ બલાલ કરતા?
ના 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 અર્જુનભાઈ, એક નંબરનું એક નંબરનું કામ તમારું.
ભલે ભાઈ, વાંધો નહીં.
રાજકોટ આવું એટલે તમારી ચા પીને જ જવું આજ સર.
જરૂર જરૂર ભાઈ, ચા પીવરાવાની જ હોય ને મારા વાલા. આવજો અને ફોન કરજો. અમે તો હે તમારી પાસે મારા નંબર.
સો ટકા સેવ જ છે. હું તમને કહું, મને છવ્વીસ ગાડી ગોતી દો ને એક ભાઈ.
વિડીયો તમે આઈડી ફોલો કરીને રાખો, એમાં આવશે એટલે તમારે ફોન કરીને પૂછી લેવાનું. તમારી જેવું જોઈએ, આપણે કાંઈ દલાલી જોતી નથી ભાઈ, કે નહીં કાંઈ પાર્ટી ટુ પાર્ટી વાત કરી લે.
આઈડી એ એમે કદાચ ક્યાંય ગ્રુપમાં પડી હોય ને તો મને ટૂંકમાં રિંગ દેજો એમ.
ભલે ભલે ભાઈ, હાલો, કાંઈ વાંધો નહીં. અને તમારો વિડીયો ડિલીટ કરી નાખું હો ભાઈ, પછી પાછો ફરીને હું ચડાવવાનું કહેવો તો પાંચસો થાય.
હા, વીડિયો હમણાં જ કાઢી નાખો. એ હું હવે નહીં કહું. ભલે ખાવા નથી દેતા હકે માણા, તમને ખબર છે.
એટલા બધા ફોન આવે છે?
વાત ના પૂછો ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો, જય દ્વારકાધીશ ભાઈ. તમારું કામ થઈ ગયું એ જ મારા માટે ઘણું હે.
જય જય. અરે રેડી રેડી. ના ભાઈ, તમારું કામ સારું છે અર્જુનભાઈ. ખંભાળિયા બાજુ આવો તો મળજો, મુલાકાત કરજો.
ભલે દ્વારકા હાલીને આવું એટલે ખંભાળિયા તમારને તમારા ચા પાણી પીને જાય.
સો ટકા ભાઈ, ફોન કરો.
ભલે, હાલો ભાઈ.
ભલે ભલે.
હાલો મોટભાઈ, બે હજાર બારનું બાર વ્હીલ, વન ઓનર, રાજકોટનું, કેબિન નવું, ટાયર બધાય કમ્પ્લીટ, આઠ નવા ને ચાર રનિંગ. અને જો તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી સાડા બાર લાખમાં આપી દેવું, ખાલી સાડા બાર મારા વાલા.
ઓય મોટભાઈ, જો છ વ્હીલમાં ડમ્ફર લેવું હોય ને તો કંપની બાજુ ધક્કો ન ખાતા, એકવાર આ ડમ્ફરની વિઝિટ કરી લેજો. છ છ ટાયર નવા, ટીપટોપ કન્ડિશન, આપી દેવાનું હોય, વેચી નાખવાનું હોય. અને જો તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.